હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું શિયાળા માટે ખજૂર પાક. તો ખજૂર પાક જે આપણે ઓરિજિનલ ખજૂર પાક બજારેથી લાવતા હોય છે ને તે રીતનો ખજૂર પાક આજે આપણે ઘરે બનાવવાના છીએ અને બનાવવો બહુ જ ઇઝી હોય છે. તો ચાલો આપણે ખજૂર પાક બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે અહીંયા પહેલાં ખજૂર પાક બનાવવા માટે બધી વસ્તુનું માપ જોઈ લઈએ. તો પહેલાં સૌપ્રથમ તમે અહીંયા એક કિલો ખજૂર લીધો છે. જે સોફ્ટ ખજૂર આવે છે તે ખજૂર મેં અહીંયા લીધો છે અને તેના ઠળિયા મેં હટાવી દીધા છે. આવી રીતે સોફ્ટ ખજૂર લેશો તમે તો તેને આપણે કટ કરવાની, ઝીણું ઝીણું ચોપ કરવાની જરૂર નહીં પડે. તો તમારી પાસે જે વેરાયટીનો ખજૂર હોય તે તમે લઈ શકો છો, પણ આ સોફ્ટ ખજૂર લેશો તો તેમાં આપણે એને કટ કરવાની જરૂર નહીં પડે. તમારી પાસે કડક ખજૂર હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ તમારે તેને ઝીણું ઝીણું કટ કરવું પડશે. અને અહીંયા હું અંદાજે સો ગ્રામ જેટલું ટોપરાનું ઝીણું ખમણ લઉં છું. આ ટોપરાનું ખમણ તમે તમારી રીતે લઈ શકો છો, તમને જે પ્રમાણે તેનો ટેસ્ટ ભાવે એ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. થોડા મેં અહીંયા બદામ લીધા છે અને થોડા કાજુ લીધા છે. કાજુ અને બદામ પણ તમારી રીતે તમે વધારે ઓછું કરી શકો છો. અને થોડો મેં અહીંયા ઝીણો ગુંદ આવે છે તે ગુંદ લીધો છે. ગુંદ પણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. બધી વસ્તુ તમારી રીતે તમે વધારે કે ઓછી તમારા ઘરમાં જે રીતે ખવાય તે રીતે કરી શકો છો. અને ટોપરા અને માવાના ભાગની આપણે અહીંયા ખાંડ લીધી છે. તો ખાંડ મેં સો ગ્રામથી ઓછી લીધી છે. તમારે જેટલું ગળ્યું જોવે તે પ્રમાણે તમારે ખાંડ લઈ લેવાની છે. એક વાટકી જેટલું મેં ઘી લીધું છે અને બસોથી સવા બસો ગ્રામ જેટલો મેં અહીંયા મોળો માવો લીધો છે. એને મેં આવી રીતે ખમણી લીધો છે. તો આ રીતે આપણું માપ છે. તમે આમાં તમારી રીતે વધારે કે ઓછું ગમે તે વસ્તુ કરી શકો છો. તો અહીંયા આપણે પહેલાં આપણે અહીંયા ટોપરાને આપણે શેકી લેવાનું છે. તો એક મોટું વાસણ લઈ અને તેમાં મેં ટોપરાનું ખમણ એડ કરી દીધું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો આપણે રાખવાની છે, કારણ કે આ ખમણ બહુ જલ્દીથી બળી જતું હોય છે અને આ જો બળી જશે તો આનો ટેસ્ટ બહુ ખરાબ આવશે. એટલે આપણે ધ્યાનથી આને શેકવાનું છે અને શેકીને એડ કરવાથી ટોપરાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો આપણે આને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આપણે આને સતત હલાવતા રહી અને શેકવાનું છે. અને શેકવાનું કેટલું છે, આપણે બસ આવી રીતે નાળિયેરના ખમણને આપણે ટચ કરવાનું છે. ગરમ થઈ ગયું છે, બસ એટલું જ આપણે આને શેકવાનું છે. તો આ શેકાઈ ગયું છે, તો આને આપણે એક મોટા વાસણમાં પલટાવી લેવાનું છે અને આપણે એ જ વાસણમાં ઘી એડ કરશું. તો અહીંયા આપણે થોડું ઘી એડ કર્યું છે. તો આમાં આપણા ડ્રાયફ્રૂટ્સ આપણે શેકી લેવાના છે. તો ઘી થોડું ગરમ થાય પછી હું અહીંયા બદામ એડ કરું છું અને બદામ જો હું અહીંયા આખી જ એડ કરું છું, કારણ કે આવી રીતે આખી કાજુ અને બદામ આપણે શેકશું તો તે શેકવા પણ ઇઝી રહેશે અને આપણે ઘીમાંથી તેને કાઢવા પણ ઇઝી રહેશે. જો કટકા કરીને એડ કરશું તો તે પછી કાઢવા બહુ મુશ્કેલ થઈ જશે ઘીમાંથી. તો આવી રીતે આખા આપણે શેકી લેવાના છે અને થોડું જ આપણે એને શેકવાનું છે, બસ થોડો કલર ચેન્જ થાય એટલું આપણે આને શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે.
તો અહીંયા બદામ આપણી શેકાઈ ગઈ છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. આ રીતે જો ખજૂર પાક બનાવશો ને તો તમારા ઘરમાં ખજૂર નહીં ખવાતો હોય તો પણ બધા બહુ શોખથી આ ખજૂર પાક ખાશે. અને શિયાળામાં ખજૂર ખાવો બહુ હેલ્ધી હોય છે આપણા માટે, તો ખજૂર આપણે ખાવો જ જોઈએ, ગમે તે રીતે પછી આપણે ખાઈએ એને. અને આપણે એ સેમ જ ઘીમાં આપણે કાજુ શેકી લઈશું. તો કાજુ તો બહુ જલ્દીથી શેકાઈ જતા હોય છે, તેનો કલર બહુ જલ્દીથી ચેન્જ થતો હોય છે. તો આપણે ધ્યાન રાખવાનું છે કે કાજુ આપણા બળી ન જાય. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે. તો અહીંયા આપણા કાજુ અને બદામ બંને શેકાઈ ગયા છે. તો આપણે એ જ સેમ ઘીમાં થોડું ઘી વધારે એડ કરશું હવે, અને આપણે આમાં ગુંદ શેકી લેવાનો છે. તો પહેલાં આપણે ગુંદની એકથી બે કણી એડ કરી અને જોઈ લેવાનું છે કે ગુંદ સરસ ફૂટે છે, પછી જ આપણે બાકીનો ગુંદ આમાં એડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો સરસ એવો ગુંદ ફૂલે છે. તો બાકીનો ગુંદ આપણે આમાં એડ કરી દઈશું. ગુંદનું પ્રમાણ તમે તમારી રીતે તમારા ઘરમાં જે રીતે ખવાય તે રીતે લઈ શકો છો. આવી રીતે આખો ગુંદ ન ખવાતો હોય તમારા ઘરમાં તો તમે તેનો પાવડર કરીને પણ એડ કરી શકો છો. તો ગુંદ સરસ એવો જો તમે જોઈ શકો છો ફૂટી ગયો છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું અને ગુંદને આપણે સરસ એવો ફૂટવા દેવાનો છે, નહીંતર પછી ખાતી વખતે તે દાંતમાં ચોટશે તો નહીં મજા આવે. તો બધો ગુંદ આ રીતે શેકાઈ ગયો છે અને બચે જે તે ગુંદ શેકેલું ઘી બચ્યું હતું તે આપણે કાઢી લેવાનું છે અને સેમ જ વાસણમાં આપણે માવો શેકવાનો છે. તો માવો શેકતી વખતે આપણે ઘીની જરૂર નથી પડતી. તો આપણે વાસણમાં જે ઘી હતું બચી ગયું હતું તે આપણે અલગ કાઢી લીધું છે અને માવાને આપણે સ્લો ગેસની ફ્લેમ પર શેકી લેવાનો છે. ઘણા માવાને કાચો પણ એડ કરતા હોય છે, પણ આવી રીતે શેકીને એડ કરશો ને તો માવાનો ફ્લેવર પણ એકદમ સરસ આવશે અને ખાવામાં પણ તમને મજા આવશે. કાચી તેમની જે સ્મેલ હોય છે તે નહીં આવે અને ટેસ્ટમાં તમારા ખજૂર પાકના ટેસ્ટમાં બહુ વધારો થઈ જશે. તો આવી રીતે માવાને આપણે થોડી વાર માટે શેકી લેવાનો છે. માવો જો શેકાશે એટલે આવો એનો થોડો કલર ચેન્જ થઈ જશે. તો આપણો માવો સરસ શેકાઈ ગયો છે, તો આપણે તેને પણ બહાર કાઢી લેવાનો છે. માવો શેકતા બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે, વધારે સમય નથી લાગતો. અને સેમ જ વાસણમાં આપણે બાકીનું બચેલું ઘી એડ કરી દેવાનું છે અને આપણે આમાં ખજૂર એડ કરી દેવાનો છે અને ખજૂરને પણ આપણે સારો એવો શેકી લેવાનો છે.
ખજૂર શેકતી વખતે આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને પછી આપણે એને મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. આવી રીતે સરસ મિક્સ કરતા કરતા આપણે ખજૂર શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો ઘી બધું આપણા ખજૂરે એબ્ઝોર્બ કરી લીધું છે, તો આપણો ખજૂર સરસ એવો શેકાઈ ગયો છે. અને આવી રીતે ખજૂર શેકતા મને પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તમે જો થોડો હાર્ડ ખજૂર લીધો હશે તો તમારે સાતથી આઠ મિનિટ જેવો ટાઈમ લાગશે. ખજૂરને પણ આપણે સતત હલાવતા રહીને શેકવાનો છે, આપણે એને છોડવાનો નથી, નહીંતર તે તળિયે બેસી જશે. અને ખજૂરને પણ આપણે એક વાસણમાં કાઢી લેવાનો છે, જેમાં આપણે બધું એડ કર્યું છે તેમાં જ આપણે ખજૂર એડ કરી દઈશું અને થોડો આવી રીતે પાથરી દઈશું, જેથી કરીને તે થોડો ઠંડો થઈ જાય અને આપણે પછી તેને મિક્સ કરવાનો છે ત્યારે આપણને ગરમ ન લાગે. અને હવે ચાસણી બનાવી લઈએ આપણે. તો એક વાસણમાં મેં ખાંડ લીધી છે. ખાંડ આપણે તમે તમારા રીતે લઈ શકો છો, ખજૂર ગળ્યો જ હોય છે એટલે ખાંડ બને તો ઓછી જ લેવાની છે. અને તેમાં આપણે ખાંડ ડૂબે એટલું પાણી એડ કરશું. આપણે માવા અને ટોપરાના ભાગની ખાંડ લેવાની છે. તો આવી રીતે આપણે એને સતત હલાવતા રહી અને મિક્સ કરી લેવાનું છે બધું. અને આપણે એની તાર બને એવી ચાસણી લેવાની છે. ચાસણીમાં આપણે કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે આમાં ચાસણી વધારે ઓછી થશે તો પણ કંઈ આપણે ટેન્શન જેવું નથી. ખજૂર પાકમાં કંઈ આપણો બગડશે નહીં, કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તો તમે જોઈ શકો છો અહીંયા તાર થોડો તૂટે છે, તો એક મિનિટ જેવું હું ચાસણીને હજી થવા દઉં છું. સરસ એવો તાર બને ત્યાં સુધી આપણે ચાસણી લઈ લેવાની છે. જો તમે જોઈ શકો છો તાર બને છે સરસ. બસ આટલી ચાસણીની આપણે જરૂર છે. તો હવે આપણે આ ચાસણી આપણા ખજૂર અને બાકીના જે વસ્તુ છે એમાં મિક્સ કરી દઈશું અને આપણે આને બધાને સરખું મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં કાજુ અને બદામનો આ રીતે ભૂકો કરી લીધો છે. તમારા ઘરમાં જે રીતે ખવાતા હોય તે રીતે કાજુ બદામ આમાં તમારે એડ કરી દેવાના છે. તમે ટુકડા પણ કરી શકો છો કાજુ અને બદામના. અને બધું સરસ આપણે હાથેથી મિક્સ કરવાનું રહેશે, કારણ કે આ કોઈ ચમચાથી કે એનાથી આ મિક્સ સરખું થશે નહીં, એટલે આપણે આને હાથેથી જ મિક્સ કરવાનું રહેશે. તો બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને ધ્યાનથી મિક્સ કરવાનું છે, કારણ કે આપણે ચાસણી હજુ એડ કરી જ છે તો તે ગરમ હશે. તો બધી વસ્તુને આ રીતે હું સરસ મિક્સ કરી લઉં છું. તો બસ આ મિક્સ થઈ જાય એટલે આપણો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે.
અને આ રીતે ખજૂર પાક બનાવીને જો તમે આપશો બાળકોને કે પછી કોઈ મોટાને, તો ગમે તે આ શોખથી ખાશે, કારણ કે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને જેને ખજૂર નહીં ભાવતો હોય તે પણ આ ખજૂર પાક શોખથી ખાશે. તો હવે આપણે આને એક પ્લેટને મેં ગ્રીસ કરી લીધી છે ઘીથી, તેમાં આપણે આ ખજૂર પાક લઈ લે, આ બનાવ્યો છે ખજૂર પાક તે આપણે લઈ લઈએ અને આ રીતે તેમાં આપણે પાથરી દેવાનું છે. આ રીતે આપણે એને હાથેથી સેટ કરી દેવાનો છે. સેટ પણ બહુ ઇઝીલી થઈ જાય છે આ. તો એકદમ સરસ એવો આપણે એને પાથરી દીધો છે. તો હવે આપણે તેની પર થોડું મેં અહીંયા ટોપરાનું ખમણ બચાવીને રાખ્યું હતું તે અને થોડો ગુંદ બચાવીને રાખ્યો હતો તે એડ કર્યો છે. તો આવી રીતે ટોપરાનું ખમણ અને ગુંદ આપણે એડ કરી દેવાનું છે ઉપરથી. તમને જે રીતે ગમે તે રીતે તમે આને ગાર્નિશિંગ કરી શકો છો. અને થોડા કાજુ બદામના ટુકડા આ રીતે હું ઉપરથી એડ કરીશ. તો એક પ્લેટમાં જેટલું આવ્યું છે મારે આ ખજૂર પાકનું મિક્સર, એટલું મેં અહીંયા એક પ્લેટમાં લઈ લીધું છે અને બાકીનું મેં બચાવી લીધું છે, તેના આપણે બોલ્સ બનાવશું. તો અહીંયા આપણે પ્લેટમાં તો સરસ એવું આપણો ખજૂર પાક પથરાઈ ગયો છે, તો આપણે તેમાં હવે કાપા લગાવી દઈશું. આવી રીતે આપણે તમને જે રીતે ગમે નાની મોટી સાઈઝમાં તે રીતે તમારે અહીંયા કટ લગાવી દેવાનું છે અને પછી આપણે આને સેટ થવા માટે રાખી દેવાનું છે. તો આવી રીતે કટ લાગી ગયા છે આપણા પ્લેટમાં. તો હવે આપણે એક થાળીમાં ટોપરાનું ખમણ લઈ લઈએ થોડું અને હાથને આપણે ગ્રીસવાળા ગ્રીસ કરી લેવાના છે ઘીથી કે ગમે તેનાથી, અને આપણે આના નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. આ રીતે બોલ્સ બનાવીને જો બાળકોને આપશો ને તો બાળકો બહુ ઇઝીલી ખાશે, કારણ કે એને આ આવી રીતે બોલ્સનો શેપ વધારે ગમતો હોય છે. તો આવી રીતે બધા બોલ્સ હું બનાવી લઉં છું. થોડા કાજુ બદામના ટુકડા બચી ગયા હતા તે પણ હું આમાં એડ કરી દઉં છું. તો બધા બોલ્સ આ રીતે બની ગયા છે. તો આપણે તેને હવે નારિયેળના ખમણથી કોટ કરી દેવાના છે.
તો ખજૂર પાક બનાવવો બહુ જ ઇઝી છે. તેના પ્રમાણમાં થોડું ઘણું વધારે ઓછું થશે તો પણ ખરાબ નહીં થાય, એકદમ પ્રોપર બનીને તૈયાર થશે. તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ ઠંડીમાં એન્જોય કરજો.